ત્રણ મેના રોજ મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે અને તેના લીધે આ ચાર રાશિના લોકોને લાભ થશે અને બગડેલા કામ પણ પૂર્ણ થશે. પહેલી રાશિ છે મેષ રાશિ. તમારા ઉત્સાહ અને આત્મવિશ્વાસથી બીજા લોકો પ્રભાવિત થશે. તમે હકારાત્મક અભિગમથી હારેલી બાજીને જીતી શકશો. કામમાં સફળતા મળશે, સન્માનમાં વધારો થશે. બીજી રાશિ છે કર્ક રાશિ. બહેનની સાથેના અણબનાવો દૂર થશે. સંબંધો સુધરવાથી માનસિક શાંતિ મળશે. તમારા નવા કામની શરૂઆત કરશો. તમારા સાહસથી તમને સફળતા પણ મળશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. મહાલક્ષ્મી રાજયોગથી તમારું ભાગ્ય ચમકશે. પૈસાની તંગી દૂર થશે. નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. પરિવારની સાથે ફરવા જઈ શકશો. ચોથી રાશિ છે ધન રાશિ. મહાલક્ષ્મી રાજયોગ તમને લાભ કરાવશે. નોકરી ધંધામાં સારો સમય લાવશે. આવડતના કારણે આવકમાં વધારો થશે. કોર્ટના કામમાં વિજય થશે અને સન્માનમાં પણ વધારો થશે. જય માતાજી.